ગુજરાત રાજ્ય ઉપર ટોળાઈ રહ્યો છે વાવાઝોડાનો ખતરો. એક સાથે બે નવી સિસ્ટમો મજબૂત બનીને આગળ વધતી જોવા મળી છે. ગુજરાત રાજ્યમાં નક્ષત્રની અંદર ફેરફાર. હાલ ગુજરાતમાં પુષ્ય નક્ષત્ર શરૂ. અરબ સાગરના ભેજયુક્ત પવનો ગુજરાતમાં પોતાનું તીવ્ર જોર દર્શાવતા જોવા મળ્યા છે. સાથે સાથે વરસાદનો નવો રાઉન્ડ આગામી 5 દિવસોમાં અતિ ભયંકર મેઘતાંડવ થવાને લઈને હાઈ એલર્ટ જાહેર. ગુજરાત રાજ્યમાં પાછલા 2 દિવસમાં 25 ઇંચથી લઈને 24 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. વરસાદીય સિસ્ટમોના કારણે સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત ઉપર ભારે. રાજ્યમાં અટકેલું ચોમાસું હવે ગુજરાત ઉપર પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને નવા રાઉન્ડમાં સિસ્ટમનો પટ્ટો બંગાળની ખાડીથી અરબ સાગરના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળ્યો છે. આમ એક સાથે બે બે સિસ્ટમોનો ખતરો અત્યારે વધતો જોવા મળ્યો છે. અરબ સાગરમાંથી આવેલી લો પ્રેશર અને સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત સાથે ટકરાયેલી જોવા મળી છે. સાથે સાથે બંગાળની ખાડીમાં બનેલી લો પ્રેશર સિસ્ટમ આગળ વધીને ડીપ ડિપ્રેશનના વિસ્તારોમાં ફેરવાઈને અત્યારે ધીમે ધીમે વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી જોવા મળી છે ને જેના કારણે બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે ભુવનેશ્વરના પંથકોમાં, વિશાખાપટ્ટનમ અને નાગપુરના વિસ્તારોમાં પોતાનું ભારે અને તીવ્ર દબાણ આ સંપૂર્ણ વિસ્તારોમાં મજબૂત કરતી જોવા મળી છે. સાથે સાથે અરબ સાગરમાંથી આવેલી ભેજયુક્ત સિસ્ટમ ગુજરાત સાથે ટકરાયેલી જોવા મળી છે, જેના કારણે પાછલા 2 દિવસો દરમિયાન ગુજરાતની અંદર અત્યંત ભયંકર મેઘતાંડવ જોવા મળ્યો છે. જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં મેઘરાજાના ભારે તોફાન સાથે ભયંકર મેઘવર્ષા જોવા મળી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારોમાં પાછલા 2 દિવસની અંદર 22 ઇંચથી લઈને 25 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. જેમાં દેવભૂમિ દ્વારકાની અંદર પાછલા 2 દિવસ દરમિયાન 25 ઇંચ સુધીનો વરસાદ 2 દિવસથી પડેલો જોવા મળ્યો છે. તો પોરબંદરના વિસ્તારોમાં પાછલા 2 દિવસથી અત્યાર સુધીની અંદર 23 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા ઠેર ઠેર જગ્યાઓ ઉપર પાણી પાણી અને નદી નાળા છલકાતા જોવા મળી રહ્યા છે અને સાથે સાથે નદી, ડેમ અને સરોવરની અંદર પણ પાણીના સ્તરની અંદર વધારો જોવા મળ્યો છે. આમ એકાએક નવી સિસ્ટમો ગુજરાત સાથે ટકરાતી અને હવે ગુજરાતમાં અટવાયેલું ચોમાસું મજબૂત બનવાના કારણે પવનની ઝડપો પણ તીવ્ર બનતી જોવા મળી છે. આમ રાજ્યની અંદર ચોમાસું મજબૂત બનવાની સાથે મેઘમહેરને મેઘતાંડવ થવાની નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. અત્યારે બે સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી છે. એક સિસ્ટમ ગુજરાત ઉપર ટકરાઈને પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે, તો બીજા નંબરની સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવીને અત્યારે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર અને નાગપુરના વિસ્તારોમાં પોતાનું લો પ્રેશર એરિયા મજબૂત બનાવતી જોવા મળી છે અને હવે લો પ્રેશરના એરિયામાંથી આ સિસ્ટમો ડીપ ડિપ્રેશનના વિસ્તારોની અંદર પરિવર્તિત થઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાનું ભારે જોર વધારતી જોવા મળી છે. સાથે જ આગામી દિવસોમાં આ સિસ્ટમ આગળ વધીને ગુજરાત ઉપર ટકરાયેલી જોવા મળશે ને જેના કારણે ગુજરાત રાજ્યમાં અનરાધાર અને જળબંબાકારની સાથે રીતસરનું આભ ફાટેલું જોવા મળવાનું છે. જેને જોતા ગુજરાત રાજ્યની અંદર પુષ્ય નક્ષત્ર દરમિયાન અતિ ભયંકર મેઘતાંડવની આગાહી આજથી લઈને આગામી 5 દિવસો માટે કરવામાં આવી રહી છે. પુષ્ય નક્ષત્રની શરૂઆતની સાથે જ ગુજરાતની અંદર મેઘરાજાએ તોફાની બેટિંગ કરેલી જોવા મળી છે. ફક્ત ગુજરાત જ નહીં પરંતુ જોધપુરનો વિસ્તાર, ગ્વાલિયર, અલ્હાબાદ, ધાનબડ, ભુવનેશ્વર, નાગપુરના પંથકોમાં, તેની સાથે સાથે બેંગલવીનો વિસ્તાર, મુંબઈના દરિયાકાંઠાનો વિસ્તાર, વિશાખાપટ્ટનમ અને હૈદરાબાદના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે ચોમાસું મજબૂત બનતું જોવા મળ્યું છે. અને આજે પણ સાંજ દરમિયાન અને આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર ભયંકર મેઘગર્જના સાથે વરસાદ તૂટી પડતો જોવા મળી શકે છે. જેમાં ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને અમુક વિસ્તારોમાં તીવ્ર રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો અને વીજળીના ચમકારા સાથે આજે ગાજવીજ સાથે તડામાર વીજળીનો માહોલ જોવા મળશે. આમ ગુજરાતના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદની આગાહી સાથે અમુક વિસ્તારોમાં ભારે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો આજે સિસ્ટમની અસર ગુજરાત ઉપર કેવી જોવા મળવાની છે, સાથે જ આગામી 5 દિવસોની અંદર બંગાળની ખાડીમાંથી બનેલું લો પ્રેશર મિની વાવાઝોડું આગળ વધીને કયા વિસ્તારોમાં પોતાનું ભારે જોર દર્શાવશે જેની પણ સંપૂર્ણ માહિતી અત્યારે મેળવવા જઈ રહ્યા છીએ. તો તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. સૌપ્રથમ તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે આગામી કલાકોમાં ગુજરાત ઉપર સિસ્ટમનું ભારે અને તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળવાનું છે. અરબ સાગરમાંથી પવનો આગળ વધીને ગુજરાત ઉપર ટકરાતા જોવા મળ્યા છે. સાથે જ મધ્ય ભારતના વિસ્તારોમાંથી પણ ઘાતક અને તીવ્ર પવનો આગળ વધીને અત્યારે ગુજરાતની અંદર પોતાનું ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. આમ આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે ગાજવીજ સાથે મેઘરાજાની તીવ્ર અસરો ગુજરાત ઉપર જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. એક સાથે બે સિસ્ટમનો મારો વધવાના કારણે ગુજરાતની અંદર ઘાતક પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને પવનની ગતિવિધિઓ સાથે આજે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન અતિ ભારે વરસાદ પડવાને લઈને, ધોધમાર વરસાદ ખાબકવાને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન તીવ્ર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સવિસ્તૃત જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવે કે કયા કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી સાથે કયું એલર્ટ આપવામાં આવી રહ્યું છે. સૌપ્રથમ સૌરાષ્ટ્રના વિસ્તારોથી શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર આજે રાત્રિ દરમિયાન મહુવા, રાજુલા, ઉના, તરસમિયાના, તુલસીશ્યામના વિસ્તારોની અંદર ભારે જોર વધતું જોવા મળી શકે છે. આમ દક્ષિણ સૌરાષ્ટ્રના નીચાણવાળા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે આજે ભારે જોર જોવા મળશે અને જેમાં પણ રાજુલા, મહુવા, તુલસીશ્યામની સાથે ઉનાના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જોકે ભાવનગરના જિલ્લાની અંદર પણ સિસ્ટમનું દબાણ વધતું જોવા મળ્યું છે. અલંગનો વિસ્તાર, બોટાદના વિસ્તારોની અંદર પણ હળવું યલો એલર્ટ આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારોની અંદર અને જૂનાગઢના પંથકોની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળ્યો છે અને પાછલા 2 દિવસમાં સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે, જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદર અને જૂનાગઢના વિસ્તારોમાં પુષ્કળ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને 2 દિવસ દરમિયાન 22 ઇંચથી લઈને 25 ઇંચ સુધીનો વરસાદ આ વિસ્તારોમાં પડી ચૂકેલો જોવા મળ્યો છે. આમ આજે ભારે ગાજવીજ સાથે ગુજરાતની અંદર ઉના, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, વેરાવળના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો જેમાં જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જૂનાગઢના પંથકોની અંદર, પોરબંદર, ભાણવડ, સલાયા, જામનગરના વિસ્તારોમાં દરિયાકાંઠાની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, તે ઉપરાંત મોરબી અને સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર સિસ્ટમનું જોર હવે ધીમે ધીમે વધતું જોવા મળ્યું છે અને આ વિસ્તારોની અંદર પણ ગાજવીજ અને રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ પંથકોની અંદર ગાજવીજ સાથે મેઘરાજાની તીવ્ર સવારી ધબડાટી બોલાવતી જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાની આગાહી આજે પણ જાહેર કરવામાં આવી રહી છે અને જેના કારણે અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકતો ગુજરાત ઉપર જોવા મળી શકે છે.
દક્ષિણ ગુજરાતના વિસ્તારોની તરફ આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો હવે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ટકરાઈને પોતાનું તીવ્ર જોર વધારતા જોવા મળ્યા છે. જેમાં આજે રાત્રિ દરમિયાન વલસાડના વિસ્તારોની અંદર સુરતનો વિસ્તાર, નવસારી, તાપી, ડાંગ, વલસાડની સાથે આહવાના પંથકોની અંદર પણ જોર વધતું જોવા મળશે. વ્યારાના વિસ્તારોની અંદર પણ ગાજવીજ મજબૂત બનતી જોવા મળી શકે છે. આમ સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારોમાં વરસાદી સિસ્ટમનું ભારે જોર જોવા મળશે. જોકે ભરૂચનો વિસ્તાર, રાજપીપળા, આમોદ અને નર્મદાના જિલ્લાની અંદર ધીમી ધારે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ વલસાડના વિસ્તારોની અંદર પડી શકે છે અને જેને લઈને હળવું યલો એલર્ટ વલસાડના વિસ્તારો માટે પણ અત્યારે જાહેર કરવામાં આવ્યું છે. આમ રાત્રિ દરમિયાન વલસાડના વિસ્તારોની અંદર વલસાડની અંદર ગાજવીજ સાથે મેઘરાજા ભૂકા બોલાવતા જોવા મળશે. જો કે અત્યારે સાયક્લોનિક સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારોની નજીક અને કચ્છના પંથકોની અંદર પણ તીવ્ર જોર દર્શાવતી જોવા મળી છે અને આ સિસ્ટમ તમે જોઈ શકો છો કે અત્યારે બિલકુલ સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છનો જે વિસ્તાર આવેલો છે જેની બિલકુલ નજીક જોવા મળી છે અને આજની રાત્રિ દરમિયાન આ સિસ્ટમ ગમે ત્યારે ટકરાયેલી જોવા મળશે અને જેના કારણે કચ્છની અંદર પણ વાતાવરણ અત્યારે પલટાતું જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર ઘોર અંધકારવાળા વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને અંધકાર સાથે આજની રાત્રિ દરમિયાન કચ્છના વિસ્તારોમાં મેઘરાજા ફરી એકવાર ગાજવીજ સાથે, મેઘગર્જના સાથે અને વીજળીના ચમકારા સાથે વરસાદ વરસાવી શકે છે. જેમાં માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, નડિયાદ અને લખપતના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં ગાજવીજ અને વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ સાથે ભારે જોર વધતું જોવા મળી શકે છે અને કચ્છના પંથકોની અંદર મેઘરાજાની તીવ્ર ગતિવિધિઓ જોવા મળી શકે છે અને જેના કારણે કચ્છની અંદર તીવ્ર વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળશે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે સિસ્ટમ અત્યારે બિલકુલ સૌરાષ્ટ્રના વિસ્તારોની બાજુમાં અને કચ્છના વિસ્તારોની અંદર બાજુમાં પહોંચેલી જોવા મળી છે અને હવે ધીમે ધીમે આ સિસ્ટમનું સર્ક્યુલેશન ગુજરાત ઉપર ભારે અસર કરતું જોવા મળ્યું છે. આમ આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા વધતા જોવા મળી શકે છે અને કાળા ડિબાંગ વાદળોની સાથે વરસાદી સિસ્ટમની અસરોને જોતા ભારે જોર વધતું જોવા મળી શકે છે. આમ રાત્રિ દરમિયાન આજે અહેમદાબાદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, આણંદના વિસ્તારની અંદર, ખેડા, પંચમહાલ, મહીસાગરનો જિલ્લો, દાહોદ, છોટાઉદેપુરના જિલ્લાની અંદર ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર લુણાવાડા, ગોધરાની સાથે નડિયાદ, ધોળકા, વડોદરાના વિસ્તારોની અંદર મોટો બદલાવ આવતો જોવા મળશે અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર પવનની ગતિવિધિઓ રાત્રિ દરમિયાન ફૂંકાતી જોવા મળી શકે છે અને અહેમદાબાદ અને વડોદરાના જિલ્લાની અંદર ગાજવીજ સાથે વરસાદ પડવાની પણ આગાહી જાહેર કરવામાં આવી રહી છે આજની રાત્રિ દરમિયાન.
ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું સૌથી ઓછું જોર અત્યારે જોવા મળી રહ્યું છે. અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હાવ ધીમા અને હળવા વરસાદની આગાહીઓ આપવામાં આવી છે. ક્યાંક ક્યાંક વાદળ છવાયા વાતાવરણ સાથે હળવો વરસાદ જોવા મળશે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લામાં હળવા વરસાદની આગાહી આજની રાત્રિ દરમિયાન જાહેર કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન કચ્છના પંથકોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં એકાએક નવી સિસ્ટમો સક્રિય બનવાના કારણે આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગામી 5 દિવસ સુધી ગુજરાત ઉપર હવે વાતાવરણ કેવું રહેશે તેની ઉપર જો નજર કરીએ તો આવતીકાલથી બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને વિશાખાપટ્ટનમના વિસ્તારોથી આગળ વધીને નાગપુરના વિસ્તારોની અંદર પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી શકે છે. જે બાદ આ સિસ્ટમ નાગપુર આજુબાજુના વિસ્તારોમાં પોતાનું એક સર્ક્યુલેશન મજબૂત બનાવતી જોવા મળશે અને જેમાં નાગપુરના સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે મુંબઈના વિસ્તારોની અંદર, બેંગલવીના વિસ્તારોની અંદર જોર વધતું જોવા મળશે અને ગુજરાતના વિસ્તારોની અંદર પણ આવતીકાલથી જ આ સિસ્ટમની તીવ્ર અને ભારે અસરો જોવા મળી શકે છે અને આગામી 2 દિવસોમાં ગુજરાતની અંદર મોટા બદલાવ સાથે બંગાળની ખાડીમાં સક્રિય થયેલું મિની વાવાઝોડું આગળ વધીને ધીમે ધીમે કરીને ગુજરાત નજીક આવેલું પહોંચેલું જોવા મળી શકે છે. જેને જોતા 22 તારીખ, 23 તારીખ અને 24 તારીખ દરમિયાન ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમની તીવ્ર અસરો જોવા મળશે. 22 તારીખની રાતથી જ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આગામી 5 દિવસોની અંદર અતિભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે અને 23 તારીખ અને 24 તારીખ દરમિયાન ગુજરાતની અંદર મેઘમહેરને મેઘતાંડવ થવાની આગાહીઓ જાહેર કરવામાં આવી છે અને સિસ્ટમના વ્યૂથી પણ તમે જોઈ શકો છો, અત્યારે સિસ્ટમ જેમ જેમ આગળ વધતી જોવા મળી રહી છે તેમ તેમ ગુજરાતના વિસ્તારોની અંદર 23 તારીખ દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે આ વાવાઝોડું, આ સાયક્લોનિક સિસ્ટમ ટકરાયેલી જોવા મળશે અને સિસ્ટમ ટકરાવાની સાથે જ અતિ ભયંકર વરસાદ આગામી દિવસોમાં ગુજરાતની અંદર ખાબકતો જોવા મળી શકે છે, જેવી પણ આગાહી આજે અને આગામી 5 દિવસોને લઈને ગુજરાત ઉપર જાહેર કરવામાં આવી રહી છે.